કચ્છ જિલ્લાના આર્થિક રીતે નબળા અને પછાત વિસ્તારના પરિવારોની દીકરીઓ માટે એએસઆઈ તથા કોન્સ્ટેબલની શારીરિક શિક્ષણ તથા લેખિત પરીક્ષાઓના નિઃશુલ્ક વર્ગો ભુજ ખાતે શરૂ કરવામાં આવ્યા છે. પશ્ચિમ કચ્છ SP વિકાસ સુંડા તથા સાંસદ વિનોદ ચાવડાના સહયોગથી આ વર્ગ શરૂ કરાયા છે. આ દીકરીઓ માટે રહેવા જમવાની નિઃશુલ્ક વ્યવસ્થા સાથે રાત્રે મોડે સુધી ચા કોફીની વ્યવસ્થા પ્રશાસન દ્વારા કરવામાં આવી રહી છે. હાલ 73 દીકરીઓ શારીરિક પરીક્ષા પાસ કરીને લેખિત પરીક્ષા માટેની તૈયારી કરી રહી છે.
शारीरिक कसौटी में 70 से ज़्यादा, 70 से ज़्यादा हमारी जो ये बच्चियां यहाँ मेहनत कर रही हैं वो पास हुई। और जब वो पास हुई तो उससे प्रेरणा लेकर के हम लोगों ने ये निर्णय लिया कि इनको लिखित परीक्षा के लिए भी हम लोग कुछ हेल्प, सहायता, कुछ मार्गदर्शन प्रदान करें। जो कोचिंग की फ़ीस है लिखित परीक्षा के लिए वो तात्कालिक जो है प्रदान की गई और जिससे बच्चियां कोचिंग अभी कर रही हैं और हमें उम्मीद है कि हमारी कई बच्चियां सफल होंगी।
એક સામાન્ય પરિવાર હોય, ગરીબ પરિવાર હોય, અંતરિયાળ વિસ્તારમાંથી આવતી દીકરીઓ હોય, એમના ઘરનો સંપર્ક કરી એમના પેરેન્ટ્સને સમજાવી કરીને જે આપણી પોલીસની સિટીમ બહેનો છે એમના દ્વારા આ સુંદર મજાનો એક પ્રયાસ આખા ગુજરાતની અંદર પ્રેરણા આપશે એવો એક પ્રયાસ કચ્છની અંદર થયો છે. હું એમને ખરેખર બિરદાવું છું.
અમને અહીંયા કોચિંગની સુવિધાઓ પૂરી પાડવામાં આવી છે. અમને તે ઉપરાંત અમને અહીંયા 24 કલાક લાઇબ્રેરીની સુવિધા ઉપલબ્ધ છે અને તદુપરાંત અમને રહેવાની સુવિધા અહીંયા પોલીસ બેરેકમાં જ કરવામાં આવી છે.